દરેક દિકરીઓની ખુશી, પ્રેમ, આનંદ અને સપનાઓ એનો પતિ અને પરિવાર જ છે. પોતાનાઓ માટે એ પોતાની પણ પરવા નથી કરતી. તેનું બલિદાન ડગલે ને પગલે આપે છે, તો હંમેશા તેની કાળજી કરજો. દીકરીઓમાં નાદાનિયત, ભોળપણ અને પ્રેમાળ હોય છે. તે હંમેશા પોતાના માટે ક્યારેય જીવતી નથી હોતી. તેનું સમગ્ર જીવન બીજા માટે બનેલું હોય છે. તે જે ઘરમાં હોય ત્યાં તેના થકી એક પરિવાર અને ઘર બને છે. સ્ત્રીઓનો ઘણો ભોગ હોય છે, પણ છતાં તેને પોતાને કંઈક જ જોતું નથી હોતું. તેની ખબર પણ હોતી નથી. તો સ્ત્રીઓને ખરેખર સમજવાની કોશિશ કરજો. દીકરીનો સાચો અને મોટો કરિયાવર એનું શિક્ષણ, સંસ્કાર અને વિવેક બુદ્ધિ કળા છે, જેના દ્વારા એ બધાને પ્રેમથી જીતી શકે. દરેક સમયે પોતાના જીવનમાં કોમ્પ્રોમાઇઝ કરીને જીવનને આગળ વધારે છે. શિક્ષણ દ્વારા ઘરમાં આર્થિક મદદરૂપ થાય છે. પરિવારને આગળ અને ઊંચો લાવવામાં સ્ત્રીનો મોટો અમૂલ્ય ફાળો છે, તો તેની લાગણીને હંમેશા સમજજો.